કિર્તી પટેલે આપી દેવાયત ખવડને ધમકી. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. સાંભળો વીડિયો.
તો ને 50 લાખની ઓફર તો આવતો રે તુંય મેદાનમાં. હાલ દેવાયત ખવડને જ ખુદ કહું છું કે મને 50 લાખમાં ખરીદવા આવ્યો તો. હે દેવાયત ખવડ, તને જ કહું છું, તું 50 લાખમાં કોને ખરીદવા આવ્યો તો ને? હે હરામ છે તારી જનતા નહીં તે તું આ ઢોંગીનો સાથ દેસ કે બધાને માર્કેટમાં, કે માર્કેટમાં કે કીર્તિને 50 લાખની ઓફર કરી. એ ભાઈ, દાન જે ખાતું હોય ને ઈ ખાતું હશે. હા, એક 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 દાનનો કોઈ રૂપિયો ન ખપે, કોઈને ન પચે. હરામીના પેટ ના. હે, કોક કોક રૂપિયા બે બિચારે મેં ગરીબને વાપરવા માટે આપ્યા હોય અને એના તમે તમારા પેટમાં નાખ્યા હોય, ઈ રૂપિયો નહીં પચે. લખી રાખજો હો, લખી રાખજો. અને મીડિયા વાળા જાઓ, દેવાયત ખવડનું લ્યો ઇન્ટરવ્યુ, પૂછો એને, કર્યો તો ને મને ફોન, કરી તી 50 લાખની ઓફર. હું રોશની છું, ભૂખલી છું, પૈસાની ભૂખી છું. અને મીડિયા વાળા જાઓ ગમન સાંથલ પાયે પૂછો એમને. હે, હાલી જ છૂટા છો, હાલી જ છૂટા છો કેવા માટે કે તને થોડા કોઈ કલાકારો ફોન કરે, તને થોડા કોઈ આમ કરે. લઈ આય, જાઓ તમારા ભગવાનને બેવડાવ મારી સામે. તમારા ભગવાનને એમ કહો કે એવું બોલી દે કે મને કોઈ પટેલ સમાજે કે કોઈ જૈન સમાજે મને કોઈ ફંડ આપ્યું જ નથી, મેં મારા વાયપરા, મેં મારા વાયપરા, આવું બોલ દે. અરે ભલા માણા, કોકે આટલું ફંડ આપ્યું હોય અને તમને એવું બોલવામાં શરમ આવે?